તો જય માતાજી મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું રામા રણુજાવાળા વ્લોગ વિડીયોની અંદર. એક મહિના પછી આપણે વિડીયો ચાલુ કર્યો. તો મિત્રો, આજે એકમ, આપણે જવાનું સાંજે 5 વાગે બીજ ભરવા રણુજા. તો આ વખતે તો જવાનું છે મિત્રો લક્ઝરીમાં, જેમ કે એકલું છું એટલે ગાડી લઈને નહીં જવું. આ વખતે જઈએ લક્ઝરીમાં. તો હાલ જઈએ આપણે નકશે એમને એમના મામાના ઘરે લેવા. તો બને રહેજો, તમને આગળ બતાવીએ વ્લોગમાં. જય માતાજી મિત્રો. અને મિત્રો, આજે છે જોગણીમાનો પ્રાગટ્ય દિવસ. તો આપણે મંદિર સંઘાડવાના એ વિડીયોમાં એ બી ઘરેથી કટ લેશું, તમને બતાવશું. તો બને રહેજો વ્લોગમાં. જય માતાજી. જો ગાડીમાં બેસી ગયા આવીને હાલ તો હવે જઈએ સમોડા. બને રહેજો. જય માતાજી. જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ કાકોસી ચાર રસ્તા. લક્ઝરીની વાત જોઈને બે આવીએ. જુઓ, કાકોસી ચાર રસ્તા આવી ગયા છીએ. લક્ઝરી આવે તે વાત જોઈએ છીએ. એ બાબા. તો મિત્રો, ફાઇનલી આપણી લક્ઝરી આવી ગઈ. જુઓ, આવો હમા. એ આવો, દેખો મિત્રો, એ આવી મહાદેવ. જય માતાજી મિત્રો, રણુજા પહોંચી ગયા. જુઓ, લાઈન બધા દર્શન દર્શન કરવા કરંજી આયા યાર. તો રહ્યા, વિડીયો બરોબર લેજો.
કીધું ભાઈ હો પાછું. કીધું ફોન કર્યો.
જય માતાજી મિત્રો, આપણે પહોંચી જઈએ રણુજામાં. દર્શન કરીને બહાર ઉભા આવીએ. જો આમાં કેમેરામેન નિકુલભાઈએ બ્લોગ બનાવી ભૈલુભા. તો આજ તો લાઈન ઓછી હતી ને નંબર વહેલા આવી ગયો. તો જય માતાજી મિત્રો, દર્શન કરીને આવી ગયા છીએ બહાર ધર્મશાળા ગોગાજીની. ઠંડી લાગે હ, 9 વાગી જાય. આ બે આ ગાઈ બે જણ રહ્યા. તો નીકળીએ પછી મિત્રો મળીએ.